ચશ્માની લાઈન લાગી છે.
હે તો મિત્રો આ શું છે તમે કમેન્ટ કરીને જણાવજો મને.
પાકું પડશે.
આ પટ્ટા લે એ ભા મને મને લાગે છે આ તો બાલમાં બહુ પટ્ટા.
કોણ એ?
નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં નહીં? તો મિત્રો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો અત્યારે વાગી ગયા છે દસ વાગી ગયા છે અને સાલો ઉઠવામાં તો લેટ જ થઈ જાય છે. અને અત્યારે મારી મમ્મીએ ફર્સ્ટ ક્લાસ દાલ બનાવી દીધી છે. શેની દાળ બનાવી મમ્મી? મિક્સ દાલ બનાવી દીધી છે. હા હા, બધી દાળો, બધી મોગલ બોગલ બધી દાળો ભેગી કરીને મસ્ત મજાની દાળ બનાવી દીધી છે અને સાથે રોટલી છે. અને આજે અમે હિંમતનગર જવાના છીએ કારણ કે અમારે એક સરકારી યોજનામાં ફોર્મ ભરેલું છે, તો ત્યાં અમારે ફોર્મ જમા કરાવવાનું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચલો તાણ આપણે દાળ અને રોટલી ખાઈ લઈએ અને પછી જઈએ હિંમતનગર. તો મિત્રો અત્યારે દાળમાં રોટલી ચોળી નાખી છે અને બાજુમાં એકદમ દેશી ઘી, ઘરે બનાવેલું ઘી અમે ખાઈએ છીએ. ઘી લઈ લીધું અને સાથે ડુંગળી પણ ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. ડુંગળીથી ગરમી કપાય છે, કેમ મમ્મી? એવું જો છે ને? અને બાજુમાં સરસ મજાનો અડદનો પાપડ પણ શેકાઈ રહ્યો છે અને સાથે દાળ, રોટલી, ડુંગળી, પાપડ, લીંબુ આ બધું મિક્સ કરીને ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. તો મિત્રો પાપડ સાથે દાલ, રોટી, ડુંગળીને આ બધું મિક્સ કરીને મજાનું ખાઈ લઈએ તાણે. તો મિત્રો અત્યારે અમે ખાઈ બાઈ પાલી અને નીકળી ગયા છે હિંમતનગર ખાતે. હું અમે બાઇક ઉપર આજે ત્રણ સવારી કરવાના છીએ. હું, મારો ભાઈ અને આ પાછળ એક માણસ દેખાય છે તમને.
હું માણસ છું.
અને ભાઈ આ બાઇકમાં શું તું એ ભરાયું છે પણ બેટરી લો થાય તું મિલતા ગયા એવું હે નહીં તે તાન બેટરી ના ઉતરે મારા બાઇકની પાછા વળી લીલે તાર ચાર્જર તું તો ભરાઈ કોક નહીં.
ચાર્જિંગ નથી એટલે બરાબર પડે કે કને બેટરી ના ઉતરો.
તો મિત્રો અત્યારે અમે હિંમતનગર આવી ગયા છીએ અને અમારે જે કામ હતું એ થઈ ગયું છે. થઈ ગયું ને કામ?
હો, કામ થઈ ગયું.
કામ થઈ ગયું.
હા, સરકારી કામ હતું એ થઈ ગયું છે. અને અત્યારે હાલ અમે વોટર પાર્ક જોવા માટે નીકળી ગયા છીએ અને વોટર પાર્ક અત્યારે હાલ બંધ છે.
ના પાડ પેલા ના પાડ.
જો કે પેલા સિક્યુરિટી ના પાડજો તો અમે અત્યારે અહીંયાથી જ પાછા વળી જઈશું. મોએ મોએ થઈ ગયું. સિક્યુરિટી વાળા ના પાડતા જો કે કામકાજ ચાલુ છે એટલા માટે. અને બહુ જ જલ્દી આપણા હિંમતનગરમાં વોટર પાર્ક ખુલવા જઈ રહ્યું છે આરટી ઓફિસની બાજુમાં. તો મિત્રો અત્યારે અમે અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે આવી ગયા હતા અને મારા આર્યન કુમારને ગાજરનું ઝાડ જોવા મળ્યું છે. એટલે ચમ શરમાવશે
અરે એ છે
આર્યન કુમાર અહીંયા ગાજરનું ઝાડ જોવા મળ્યું છે. જો કે અમે તમને બતાવીએ. આ શું ચાલે યાર?
ઈ કે ગાજર.
આ શું છે? સો ગાજર છે, આ તો બીજું કોક છે. હું
એ તો મૂલ્ય છે.
મરચું છે.
મરચું છે લે, આવડું મોટું શું છે લે? હે તો મિત્રો આ શું છે તમે કમેન્ટ કરીને જણાવજો, મને ખબર નથી.
પાકું મરચું.
આ બાજુ કોક મોટું ઉગ્યું છે લે. હા લે,
એ એ પોનું છે, પોનું.
એટલે આ ફોનમાં કોક મિક્સ થઈ જાવ, અલગ જ પ્રકારનું છે કંઈક.
પોનું છે, મિક્સ થઈ ગયું. પોનું છે, ન્યુ પાનું.
એ તો નવું પણ છે.
હા હા તો મિત્રો તમે કમેન્ટ કરીને જણાવજો કે આનો ફાયદો શું છે અને આનું નામ શું છે, આને શું કહેવાય અમને ખબર નથી, તો તમે કમેન્ટ કરીને જણાવજો મિત્રો.
નવું પણ પણ તમે કે
કમેન્ટ કરી.
ઉપર તો કર, ઉપર તો કર. આ આ જે દેખીએ આ દડો કહેવાય. શું કહેવાય? દડો.
ઓન ઓન હું કહેવાય હતા?
આને મોટો દડો કહેવાય. એનાથી મોટો આયરો સ્પોટ.
હરેક પ્રકારના અહીંયા દડા મળે છે.
તો મિત્રો અહીંયા જુઓ, ચશ્માની લાઈન લાગી છે. જે ચશ્મા પહેરવા પહેરી શકો તમે. ભાઈ તમે કોઈ ચશ્મા પહેરવા તો તમે પહેરી જાઓ.
ચશ્મા પહેરીને બતાવીએ ઉભા રહો, કયા ચશ્મા પહેરી આપણે ના સૂર્ય જેવા લાગે છે.
હા પહેરો
તો
તો તમે તને છોડી શક દાઢી વાળે છોડી
સૂર્ય વાળી
એ શું લબડે?
કોક લબરો ચાલે.
લબડા તો દસ કે લે બરાબર લે, આ બધું આપણે લાગુ
એ ભાવ કોક ખારા મને ચશ્મા કાઢો મને.
એ લે, આના મસ્ત ચશ્મા છે લે. એ આ ચશ્મા હારા છે.
અરે રે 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 પકડ પકડ કૂતરા આવે છે.
એ
ક્યાં મજા આવે કે ભાઈ?
અરે બરાબર આવી ગયા.
બ્લોગ ચાલુ છે?
યા બ્લોગ ચાલે જોવો છે કે બ્લોગ બ્લોગ જોઈએ ને લાઈક બી કરી કે બીજું
બસ શાંતિ છે. તાર કેવું ચાલે છે?
પંગે
શાંતિ ગયો છો તમે?
એક વખત બંધ થઈ જાય છે. હું લે
દબંગ દબંગ. હા, એવું.
અલે અલે હું સી ખતરનાક પટ્ટો છે લે.
આ હું છે લે?
હા, અપટ્ટા લે.
હે
એ ભા મને મને લાગે છે આ તો બાલમાં
એ
હા બાલમાં બહુ ત્રણસો પટ્ટો આવે લે
બહુ ધન પટ્ટો લાગે છે. શમ વધારે બાલ જ બના બધું પર.
એવું.
હા તો બાલ નીકળી જાય ના કરતા બધું ના પડે.
આ તો મારવા માટે કોમ આવે.
હા તું કહેતો
આપણે
મને તો હા પૂરિયાની પૂંછડી લાગે.
કોકનો સોરો વિચાર કરે
હાપુરિયાની પૂછ રહ્યો લે. હાપુરિયા જેવું લાગે છે એમ કે
કોણ છે કે હું વહેલા કઈ લઈએ ગયો dmart માં પૂછ રહ્યું છે હે પાસ આવે.
યાર તું એ ચડ્ડો જ જો ને ભાઈ.
અરે અરે હું ચડ્ડો છે લે આરન Hardik.
ભાઈ
અલે પણ હું ચડ્ડો છે લે આ.
સ્કેચેબલ છે કે જોજે જો તો ખરું.
એટલે ઓન એક શેરો શું? હા,
અલે
એ નારું જ નહીં વાંધો, એક જ નારું છે.
અલે એક નારું સો લીધા મોય પહે ગયું લાગે છે. ચડ્ડો સારો છે પણ હો ચડ્ડા બધા વીઆઈપી છે.
નાળો છે
હા એ જીન્સ નો છે ને?
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
અરે હા,
અરે વાહ,
એ આ તો પેન્ટ કાપે છે.
એ મસ્ત ચડ્ડો છો ને એ.
અરે
હા,
એ પેન્ટ કાપે છે, પેન્ટ કાપે
પેન્ટ કાપીને બનાવી દીધું છે, પણ સોરીઓ જેવું લાગે.
એ પણ મજી વિમેન લખી છે કે વુમન છે કે મેન?
વિમેન ને ફીમેલ ને બધું છે.
એની પાસે લખી છે.
આ તો મશીન છે,
નહીં પછી.
બસ નથી. તો મિત્રો અત્યારે અમે ગામભાઈ આવી ગયા છે અને અમારા ખાસ મિત્ર એવા જયેશભાઈની દુકાને જઈ રહ્યા છે અમે. આવો મિત્ર.
ભાઈ Congratulation, Congratulation.
જયેશભાઈ મજામાં? Thank you thank you.
મજા. તમારું મોનેટાઇઝેશન થઈ ગયું.
હા,
પાર્ટી બાર્ટી ક્યારે રાખવાની છે? બસ કેક બેક ક્યારે કાપવાની? મંદિર કઈ જગ્યાએ ગયા હતા હનુમાન દાદા?
મંદિર?
ત્યાં કોઈક મંદિરનો ફોટો મેલ્યો હતો.
હા, એ તો સટા સટા.
સડા. કેવું છે બીજું કયો?
બસ ઓકે, ફર્સ્ટ ક્લાસ, કમ્પ્લીટ.
તબિયત પાણી કમ્પ્લીટ છે? ત્રણ હજાર કલાક થઈ ગયા.
હા, કશામ બોલાવતા હતા એમાં?
ઊંચું કરવા.
કાન ઊંચું કરવાનું છે?
ઘાસ ઊંચું કરવાનું છે.
પોટલો સારા આવવાનો છે એમ કે એવું છે?
ઓટલો નહીં, ઘાસ ઘાસ ઊંચું કરવાનું છે.
ઘાસ
હા, ઘાસ
સો ઊંચું કરવાનું છે?
ઓટ ઘાસ છે. કઈ ઘાસ છે? ઓટ ઘાસ.
ઓટ ઘાસ.
હા, ઊંચું કરવાનું તમારે ફટાક લઈને
અરે વાહ, હા હા, સારું સારું. હાર્દિક ચડાવી દે ના. અમારા કાકા એવા દશરથ કાકાને ચડાવી દે. એક રથ નહીં, બે રથ નહીં, કેટલા રથ?
ત્રણ રાત
અરે હું ત્રણ રથ,
એ જ ચાલવાની.
દસ રથ, ત્યારે દસ કાકો કહેવાય.
દસ રથ.
હમ
તે દિવસ ઉતારી મૂકી દે, મેં જવાબ લીધું
હા, જોયું તું ને.
જોઈને તમારે.
તો મિત્રો અત્યારે હાલે અમે અમારા તબેલામાં આવી ગયા છીએ અને અમારા ચાર હજાર કલાક પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને અમે જો કે એનું સેલિબ્રેશન કાલે કરવાના છે, big celebration and happy celebration. અને સૌથી પહેલાં તો હું મારા પપ્પા અને મારા મમ્મીના આશીર્વાદ લઈ લઈશ. જો કે અત્યારે એ તબેલામાં બેસેલા છે, તબેલાનું કામ કરે છે.
આયુષ્માન વિજય ભવ.
આપણને એક વસ્તુ કહેવાય, આમ તો શોર્ટમાં કહી શકાય આપણે ગુજરાતીમાં કે યુટ્યુબમાં નોકરી મળી ગઈ એવું કહી શકાય આપણી રીતે, કારણ કે હવે જેમ જેમ આપણે વિડીયો નાખતા રહીશું એમ એમ ઇન્કમ આવતી રહેશે, બરાબર ને? તો મિત્રો તમે અમને સપોર્ટ કરજો, અમારા વિડીયો રેગ્યુલર જોજો અને વિડીયો કેવા લાગે કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પૂરા જોજો અને વિડીયોમાં કંઈ ભૂલ થતી હોય, કોઈ મિસ્ટેક થતી હોય તો કમેન્ટ કરીને જણાવજો, કારણ કે અમે બીજા વિડીયોમાં એ ભૂલ સુધારી શકીએ, બરાબર ને હાર્દિકભાઈ?
બરોબર છે.
હા, તો તમારે આશીર્વાદ લેવાના છે?
હું લઈ લો ડાયરેક્ટ.
હા, તો ઉભા રહો.
હા
આયુષ્માન વિજય ભવ.
હા.
આલુ કે પરોઠી?
હમ
જય જવાન જય કિસાન.
તો મિત્રો કાલ રાતે વિડીયોનું એન્ડિંગ કરવાનું હતું, અમે ખાઈ બાઈને ચાલવા માટે નીકળી ગયા હતા, પણ મારા મિત્રનો ફોન આવી ગયો તો એ ફોન લગભગ બહુ લાંબો ચાલ્યો અને મિત્રો અમે વિડીયોનું એન્ડિંગ ના કરી શક્યા. તો મિત્રો અત્યારે સવારે અમે આ વિડીયોનું એન્ડિંગ કરવા માટે જ આવી ગયા છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો. અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.